મિત્રો, ધોરણ દસ ગણિત સ્વાધ્યાય પ્રકરણ ચૌદ સંભાવના સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એક અને એની અંદર દાખલા નંબર આપણે એકવીસ મિત્રો આજે જોશું. તો દાખલા નંબર એકવીસ, એક જથ્થો એકસો ચુમ્માલીસ બોલપેન ધરાવે છે. એટલે બોલપેનનું એક મોટું એવું બોક્સ હશે, એની અંદર એકસો ને ચુમ્માલીસ બોલપેન ધરાવે છે. તેમાંથી વીસ ખામીયુક્ત છે અને બાકીની સારી પેન છે. સારી પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. એ તો સ્વાભાવિક છે, કોઈ પણ વ્યક્તિ છે એ સારી પેન જ ખરીદે, ખામીયુક્ત પેન હોય તો ખરીદે જ નહીં ને. તો નૂરી છે, સારી પેન હશે એ ખરીદશે. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે, એટલે કે જોયા વિનાની એક બોલ પેન કાઢી લઈએ યાદચ્છિક રીતે, અને એક પેન કાઢે છે અને તેને આપે છે. તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી, તે પેન નહીં ખરીદે તેની સંભાવના કેટલી? તો બોલપેનનો કુલ જથ્થો બરાબર બોલપેનનો કુલ જથ્થો બરાબર એકસો ને ચુમ્માલીસ પેન છે. તો કુલ પરિણામ પણ મિત્રો એકસો ને ચુમ્માલીસ જ થશે. તો કુલ પરિણામ બરાબર એકસો ને ચુમ્માલીસ થશે. હવે એકસો ચુમ્માલીસમાં શું આવશે? તો કે ખામીયુક્ત બોલપેન, તો કુલ બોલપેન કુલ બોલપેન બરાબર ખામીયુક્ત બોલપેન, ખામીયુક્ત પેન અને પ્લસ સારી પેન, એટલે ખામી રહિત પણ તમે લખી શકો, સારી પેન. ચાલો મિત્રો, ખામીયુક્ત પેન તો કે વીસ, તો હવે સારી પેન તો કે કુલ તો એકસો ને ચુમ્માલીસ પેન છે જ અહીં મિત્રો. જો કુલ પેન એકસો ચુમ્માલીસ કુલ પરિણામ, તો સારી પેન કેટલી મિત્રો હશે? તો સારી પેન આ વીસ આ બાજુ લઈ લ્યો તો એકસો ચુમ્માલીસ માઇનસ વીસ એટલે કે સારી પેન, તો સારી પેન મિત્રો મળશે, સારી પેન બરાબર એકસો ને ચોવીસ, એકસો ચુમ્માલીસમાંથી વીસ બાદ કરો મિત્રો તો એકસો ને ચોવીસ છે એ સારી પેન હશે. હવે મિત્રો શું કરવાનું છે? તો કે નંબર એક, ચાલો અહીંયા જોઈએ આપણે નંબર એક. નંબર એક, નૂરી પેન ખરીદશે તેની સંભાવના, ઘટના એ, ઘટના એ નૂરી પેન ખરીદશે. કોણ ખરીદશે? તો કે નૂરી. જો અહીંયા શબ્દ આપ્યો, નૂરી પેન ખરીદશે, તો નૂરી પેન ખરીદશે તેની સંભાવના એ છે, તેની સંભાવના એ છે. તો એના સાનુકૂળ પરિણામ લખાવો તો મિત્રો, એના સાનુકૂળ પરિણામ, સારી પેન કેટલી છે? ખરીદશે એ સારી પેન હોય તો સારી પેન એકસો ને ચોવીસ. હમણાં જ આપણે કર્યું, સારી પેન એકસો ને ચોવીસ. તેથી પી ઓફ એ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, એકસો ચોવીસ ના છેદમાં એકસો ને ચુમ્માલીસ. હાલો મિત્રો, છેદ ઉડાડો. છેદ ઉડાડતા ન આવડે તો મિત્રો પચાસ ટકા કરતા જવા. આના પચાસ ટકા, આના બાર ચોવીસ ના ને સો ના પચાસ, તો કેટલા થશે? બાવન. પચાસ ને તો બાસઠ, બાસઠ દુ એકસો ચોવીસ, આના અડધા બોતેર, આના અડધા એકત્રીસ, આના અડધા છત્રીસ. હવે છેદ ન ઉડે તેથી એકત્રીસ ના છેદમાં છત્રીસ. તેથી પી ઓફ એ બરાબર જવાબ તમને મળશે એકત્રીસ ના છેદમાં છત્રીસ. તો નૂરી પેન ખરીદશે તેની સંભાવના એકત્રીસ ના છેદમાં છત્રીસ છે. ત્યાર પછી નંબર બે મિત્રો, ચાલો બીજું શું કે જો તે પેન નહીં ખરીદે તેની સંભાવના. નૂરી પેન ઘટના બી, ઘટના બી, નૂરી પેન નહીં ખરીદે, નહીં ખરીદશે તેની સંભાવના, તેની સંભાવના બી છે. તેથી બીના સાનુકૂળ પરિણામ, બીના સાનુકૂળ પરિણામ, ચલો લખાવો બીના સાનુકૂળ પરિણામ. સારી નહીં હોય, નૂરી પેન નહીં ખરીદે તેની સંભાવના. તો પેન ક્યારે નહીં ખરીદે? તો આપણે એ રકમમાં જોવાનું છે, જો તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં, ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. નૂરી પેન નહીં ખરીદે તો એનો મતલબ એવો થયો ખામીયુક્ત છે. તો ખામીયુક્ત પેન કેટલી છે? તો કે વીસ. તો સાનુકૂળ પરિણામ મળશે વીસ. તેથી પી ઓફ બી બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, કુલ એકસો ચુમ્માલીસ છે, તો વીસના છેદમાં એકસો ચુમ્માલીસ, વીસના અડધા દસ, આના અડધા બોતેર, આના અડધા પાંચ અને આના અડધા છત્રીસ. તો પી ઓફ બી બરાબર નૂરી પેન નહીં ખરીદે તેની સંભાવના પાંચના છેદમાં છત્રીસ મળશે. ફરી મિત્રો કહું છું, નૂરી પેન ખરીદશે તેની સંભાવના એકત્રીસના છેદમાં છત્રીસ, નૂરી પેન નહીં ખરીદે તેની સંભાવના પાંચના છેદમાં છત્રીસ થશે.